અમદાવાદ શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલ તક્ષશિલા હવેલી આગળ આજે સવારથી હડેક ભીડ જામી હતી. પોલીસની બે ત્રણ વાહન, એમ્બ્યુલન્સ અને નામી અખબારના પત્રકારો પણ પોતાનો કેમેરો લઈને ઊભા હતા. જે લોકો બંગલા આગળ નહોતા ઊભા તે લોકો પોતપોતાના મકાનની અગાસીમાં ઊભા રહીને આ ઘટનાનું અવલોકન કરી રહ્યા હતા. વાત જાણે એમ હતી કે તક્ષશિલા હવેલીમાં રહેતા કુંદનલાલ શર્મા, જે ખૂબ જ નામી ઉદ્યોગપતિ હતા અને મારવાડી સમાજમાં પણ સારી એવી શાખ ધરાવતા હતા, તે આજે તેમની હવેલીના શયનખંડમાં મૃતપ્રાય અવસ્થામાં મળી આવ્યા હતા. લોકોની ભીડ જામી રહી હતી. તેમના ઉદ્યોગ વર્તુળમાં પણ આ વાત વાયુ વેગે પ્રસરી ચૂકી હતી. કોઈ માની નહોતું શકતું કે કુંદનલાલ શર્મા હવે તેમની વચ્ચે નથી રહ્યા. શોકની કાલીમાં પથરાઈ ગઈ હતી. ભીડમાં લોકો અંદર અંદર ગડગડાટ કરી રહ્યા હતા. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શેખર કુમાવત તેમની પોલીસ ટુકડી સાથે કુંદનલાલના શયનખંડમાં પહોંચી ચૂકી હતી. કુંદનલાલ શર્માનો મૃતદેહ તેમના મહાકાય પલંગ ઉપર પડ્યો હતો. તેમના મોઢામાંથી સફેદ ફીણ નીકળી થી ચૂક્યું હતું. છત તરફ જડેલી તેમની નિશ્ચેતન આંખો તે વાતની ચાડી ખાઈ રહી હતી કે મૃત્યુ વેળાએ કુંદનલાલ ખૂબ જ પીડાજનક સ્થિતિમાંથી પસાર થયા હશે. ઇન્સ્પેક્ટર શેખર ત્યાંની વસ્તુઓ ઉપર ઝીણવટપૂર્વક નજર નાખી રહ્યા હતા. પોલીસની એક ટુકડી ત્યાં રાખેલી વસ્તુઓ જેવી કે કાચનો ગ્લાસ, તેમના ચશ્મા, તેમની દવાઓ, તેમના મોબાઈલ તથા ત્યાં પડેલ દરેક નાની નાની વસ્તુઓને ઝીણવટથી અલગ અલગ પ્લાસ્ટિકની કોથળીમાં મૂકી રહ્યા હતા. ઓરડાના એક ખૂણે કુંદનલાલની એકની એક દીકરી કિયારા હૈયાપાઠ આક્રંદ કરી રહી હતી. બીજી બધી સ્ત્રીઓ તેને સાંત્વના આપવાની નિરર્થક કોશિશ કરી રહી હતી. કિયારાની એક પાંચ વર્ષની દીકરી પણ હતી, જે ત્યાં અબૂધ અવસ્થામાં બેઠી હતી. શું થઈ રહ્યું હતું તેની તેને કોઈ સમજણ ન હતી. કુંદનલાલ આમ તો આ વિસ્તારમાં છેલ્લા પાંચ વર્ષથી જ રહેવા આવ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પરંતુ તેમની ધંધાકીય શાખને કારણે તે આ વિસ્તારમાં એક પ્રખ્યાત વ્યક્તિ હતા. કુંદનલાલના મૃતદેહ નજીક એક ચિઠ્ઠી પણ મળી આવી હતી, જે ખૂબ જ અસ્પષ્ટ અક્ષરોમાં લખેલી. એ ચિઠ્ઠી ઉપરથી સાફ સાફ દેખાઈ રહ્યું હતું કે કુંદનલાલે સ્વયં પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. ઓરડાની અંદર પોલીસ ટુકડીએ લાલ રંગની પટ્ટીની આડસ ઊભી કરી દીધી હતી, જેથી કોઈ પણ વ્યક્તિ તે પલંગની નજીક ના જઈ શકે. ત્વિસ્કાર ત્યાંથી તસવીર લઈ રહ્યા હતા. આત્મહત્યા હતી એટલે પોલીસ કેસ તો હતો જ. તદુપરાંત કુંદનલાલ શર્મા જેવા ઉદ્યોગપતિનું મૃત્યુ થયું હતું એટલે હાઈ પ્રોફાઇલ કેસ થઈ ગયો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અમદાવાદ સિવિલમાં લઈ જવાની તૈયારીઓ થઈ ચૂકી હતી અને આ તરફ ઇન્સ્પેક્ટર શેખર કિયરા તરફ વળ્યા અને પ્રાથમિક પૂછપરછ શરૂ કરી.
ઈ શેખર, કિયારાબેન, સૌપ્રથમ તો ખૂબ જ દુઃખની લાગણી થઈ રહી છે, પણ અમારે પણ અમારી ફરજ નિભાવવી પડતી હોય છે, તો મારા અમુક સવાલોના જવાબ શાંતિથી આપશો. તમને ક્યારે આ ઘટનાની જાણ થઈ? કિયારા ડુસકા સાથે અને મહા મહેનતે, હું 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 સવારે સાત વાગે ઉઠી અને જોયું તો પપ્પાના ઓરડાનો દરવાજો વાસેલો હતો. મને થોડી નવાઈ લાગી, કારણ કે પપ્પાને વર્ષો જૂનો નિયમ છે કે તે સવારે છ વાગે ઉઠીને મોર્નિંગ વોક લેવા જતા હોય છે, એટલે તેમના ઓરડાનો દરવાજો ઉઘડેલો જ હોય છે. આંખો ચોળતા ચોળતા મને થયું કે કદાચ આજે નહીં ગયા હોય, એટલે હું રસોડામાં આવી. બે દિવસથી અમારા ઘરના નોકર ઈશ્વર કાકા તેમને ગામ ગયા છે, એટલે મારે જ ચા બનાવવાની હતી. મને થયું કે પપ્પા હમણાં ઉઠશે તો તે પહેલાં હું ચા બનાવી લઉં. થોડો શ્વાસ લઈને બાજુના ટેબલ ઉપર પડેલ પાણીના ગ્લાસમાંથી એક ગૂંઠડો ભરીને બોલી, અડધો કલાક થયો હતો પણ ઓરડાનો દરવાજો ના ઉઘડ્યો, એટલે મને થોડી આશંકા થઈ કે પપ્પાની તબિયત તો સારી છે ને, એવું વિચારીને હું દરવાજા આગળ આવીને દરવાજો ખટખટાવ્યો, પણ અંદરથી કોઈ પ્રતિભાવ ના આવ્યો, એટલે મારી શંકા થોડી વધુ પ્રબળ થઈ. મને કશુંક અજુગતું થયું હોય એવું લાગ્યું, એટલે મેં અમારા ચોકીદારને બૂમ પાડી અને દરવાજો ખોલવામાં મદદ કરવા કહ્યું. ચોકીદાર આવ્યો અને મહા મહેનતે બારણું ઉઘાડ્યું તો અને મોઢે હાથ દબાવીને ડુસકાને રોકવાની કોશિશ કરતા પપ્પાને આ અવસ્થામાં જોયા અને તે ફરી પાછી આક્રંદ કરવા લાગી. ઈ શેખર બોલ્યા, છેલ્લા એક અઠવાડિયામાં તમને તેમની કોઈ વર્તણૂકમાં ફેરફાર કે તેમની એવી કોઈ વાત કે તેમને કોઈનો ફોન આવ્યો હોય જેનાથી તે પોતે અસ્વસ્થ થઈ ગયા હોય, એવું કશું યાદ છે તેમને? જુઓ કિયારાબેન, આપની નાની જાણકારી પણ ઘણી ઉપયોગી થઈ પડશે એ જાણવા માટે કે આત્મહત્યાનું સાચું કારણ શું હતું. જે થવાનું હતું એ તો થઈ ચૂક્યું છે, જે હવે આપ બદલી નહીં શકો. તો તમને જે યાદ હોય તે સવિસ્તારપૂર્વક જણાવો. કિયારા બોલી, ઇન્સ્પેક્ટર સાહેબ, ગઈકાલે રાત્રે નવ વાગે અમે જમી લીધું હતું, ત્યારે તો રાબેતા મુજબની વાતો થઈ હતી. એવો કોઈ તણાવ પણ નહોતો દેખાતો તેમના ચહેરા ઉપર. મારી દીકરી ચાર્મી સાથે થોડીવાર રમ્યા પણ ખરા અને આંખો થોડી જાણી ઝીણી કરીને કશુંક યાદ કરવાની કોશિશમાં બોલી, હા, મને એટલું યાદ છે કે ત્રણેક દિવસ પહેલાં મારા કાકાનો દીકરો અર્ણવ આવ્યો હતો, જે થોડો આવેશમાં પણ હતો. અને ઈ શેખર બોલ્યા, અધવચ્ચેથી કિયારાને અટકાવીને બોલ્યા, કુંદનલાલ શર્માના ભાઈનો દીકરો? શું તેમને આ ઘટનાની જાણ નથી કરી? કિયારા, હા, મારા સગા કાકાનો દીકરો અર્ણવ, તેમને સવારે જ જાણ કરી દીધી છે, પણ હજી આવ્યા નથી. કદાચ.
એ શેખર બોલ્યા, વાતને વચ્ચેથી કાપતા, એ તમારો અંગત પ્રશ્ન છે. મારી ફરજમાં આવે છે કે આ ઘટનાને લગતી પૂછપરછ કરવી. અને કિયરા બોલી, તરત જ પોતાનો હાથ ઊંચો કરીને, સાહેબ, હું તમને એ જ કહેવા જતી હતી કે અર્ણવ જ્યારે આવ્યો ત્યારે પપ્પાના ઓરડામાં કંઈક મોટે અવાજે વાતો થઈ રહી હતી. અર્ણવ અને પપ્પા બંને જણા જોર જોરથી વાતો કરી રહ્યા હતા. મને લાગ્યું કે કદાચ કોઈક વાતે ઉગ્ર ચર્ચા ચાલી રહી છે. કિયરાએ પોતાની વાત પૂર્ણ કરી. ઈ શેખર કોઈક વિચારમાં પડી ગયા અને પછી કોઈક વાતનો તાળો મળ્યો હોય તેમ સહસા જ પૂછી લીધું. ઈ શેખર બોલ્યા, મને એક વાત કહો કે શું આપના પપ્પા અને તેમના ભાઈ કે અર્ણવ સાથે કોઈ ધંધાકીય સંબંધો હતા? કિયરા બોલી, હા, તેઓ ધંધામાં ભાગીદાર હતા, પણ અત્યાર સુધી એવું કંઈ થયું નહોતું કે જેમ કે ઝઘડો કે બોલાચાલી. પણ જે હોય તે, આજે મારા પપ્પા. અને ફરી પાછું જોરથી ડુસકું મુકાઈ ગયું અને થોડી સ્વસ્થ થઈને, હું હજુ પણ માની નથી શકતી કે પપ્પા આવું કોઈ પગલું ભરે. તે ઘણા જ હિંમતવાળા હતા. ખબર નહીં શું થયું હશે. એ શેખર બોલા, કિયરાબેન, શું એક અંગત પ્રશ્ન પૂછું? આ આપની દીકરી છે તો આપના પતિ કેમ દેખાતા નથી? કિયરા એક ઊંડા નિશ્વાસ સાથે, તે હવે જીવિત નથી, એટલે જ હું પપ્પા સાથે રહેતી હતી. મારી મમ્મીને ગુજરી ગયા ને વીસ વર્ષ થઈ ગયા, ત્યારથી પપ્પા એકલા જ હતા. મારા પતિનું એક માર્ગ અકસ્માતમાં અવસાન થયું હતું. આંખમાં અશ્રુઓની ઝાલર બાજી ગઈ હતી. આ તરફ કુંદનલાલનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ક્યારનો લઈ ગયા હતા. હવેલીમાં સગા વાલા આવવાના શરૂ થઈ ગયા હતા. જે લોકો આવતા હતા તે કિયરાને સધિયારો આપી રહ્યા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી સાંભળજો જેથી રહસ્ય જાણી શકાય. લોકોના માનવામાં નહોતું આવતું કે કુંદનલાલ આવું પગલું કેવી રીતે ભરી શકે. કિયરાનું હૈયાફાટ રુદન ત્યાં હાજર દરેક લોકોની આંખમાં આંસુનો પગરવ કરી ગયું હતું. કિયારા આજે સાવ અનાથ થઈ ચૂકી હતી. તેની અબોધ બાળકીને આ સઘળી ઘટનાથી કોઈ સમજ નહોતી પડતી, એટલે તે પણ આ બધો તમાશો તેની નિર્દોષ આંખે નિહાળી રહી હતી. બપોર સુધી કુંદનલાલનો મૃતદેહ પરત ઘરે આવી ચૂક્યો હતો. અંતિમ યાત્રાની સર્વ તૈયારીઓ થઈ ચૂકી હતી. કિયારા આજે કોઈનાથી રોકી નહોતી રોકાતી. તે હાજર સ્ત્રી વર્ગ અંદર અંદર વાતો કરતા હતા કે ઈશ્વરે સૌપ્રથમ તેની માતા, બાદમાં તેનો પતિ અને આજે તેનો એકનો એક સહારો તેના પિતા પણ છીનવી લીધા. અને જ્યારે કુંદનલાલની નનામી ઉઠી ત્યારે તો જે કરુણ દ્રશ્ય હતું તેનાથી દરેક જણ હૃદયથી હચમચી ગયા હતા. ખેર, સાંજ પડી અને તક્ષશિલા હવેલી આજથી બેકાર ભાસવા લાગી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અંધકારનો ઓળો રસ્તા ઉપર અને તે હવેલી ઉપર પડી ચૂક્યો હતો. અમુક કલાકોમાં પ્રભાતના કિરણો તો ફરી પાછા તો તેની પ્રકાશ પુંજથી ધરતી ઉપર બિરાજશે, પરંતુ તક્ષશિલા હવેલી હંમેશાને માટે અંધકારના ઓળા હેઠળ ગરકાવ થઈ ચૂકી હતી. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના એક નાના ઓરડામાં એ શિખર તેની રિવોલ્વિંગ ખુરશીમાં બેસીને ખુરશીની સાથે સાથ ગોળ ગોળ ઘૂમી રહ્યા હતા. છત ઉપરનો ધીમી ગતિએ ફરતો પંખો વાતાવરણની નિસ્બંધતામાં ઓર વધારો કરી રહ્યો હતો.
મોઢામાં ઢાંકણ વગરની પેન રાખીને છત તરફ જોઈ રહેલા ઈ શેખરના મગજમાં કંઈક વિચાર બીજા જ વિચારો ચાલી રહ્યા હતા. ત્યાં જ તેમની વિચારોની હેલીને રોક આપી તેની ટુકડીના હવાલદાર પાટીલ સાહેબ બોલ્યા, પાટીલ સાહેબ, શું વિચારમાં છો? રાત્રિના બાર વાગ્યા છે અને તમે હજી અહીં જ છો? ચા માટે કહી દઉં? પાટીલ આજ્ઞાની રાહ જોતી મુદ્રામાં બોલ્યો. ઈ શેખર, અરે હા પાટીલ, ચા કહી દો ને, અને તમારા લોકોને પણ કહી દેજો. એક ઊંડો શ્વાસ લીધો ઈ શેખરે. પાટીલ બોલ્યા, પેલી ફાઇલ આપો ને, કુંદનલાલ શર્મા આત્મહત્યા કેસની, મારે જોવી છે. એકવાર જોઈ લઉં પછી ઘરે જાઉં. હા, પાટીલ બોલ્યા એક સમજાવટ ભરી નજરથી, સાહેબ, હવે એ કેસમાં શું બાકી રહ્યું છે? પોસ્ટમોર્ટમનો રિપોર્ટ પણ આવી જ ગયો છે ને. આપે આ ફાઇલ નહીં નહીં તો પણ ત્રણેક વખત મંગાવી હશે. ઈ શેખર બોલ્યા છત તરફ નજર નાખીને એકદમ નમ્રતાથી, પાટીલ, તમારી વાત સાચી, પણ ખબર નહીં કેમ પણ મારું મન નથી માનતું કે આવું કંઈક થયું હોવું જોઈએ. તમે સમજો પાટીલ, કુંદનલાલ જમાનાના ખાધેલ અને એક ધંધાદારી વ્યક્તિ હતા, એક સફળ ઉદ્યોગપતિ પણ હતા, અને તે આવું પગલું ભરે? તમારો અનુભવ શું કહે છે? હવાલદાર પાટીલની ઉંમર સહેજે પંચાવનની આસપાસ હશે અને તે નિવૃત્તિના આરે પણ હતા, તેથી પોલીસ વર્તુળમાં પણ તેની લોકો આદરથી જોતા હતા. ઈ શેખર તેનાથી લગભગ વીસ વર્ષ નાનો હશે, એટલે તે પણ તેને આદરપૂર્વક જોતા હતા અને એટલે જ હવાલદાર પાટીલના પૂછાયેલા સવાલ ઉપર તેમણે ખૂબ જ સરળતા અને સભ્યતાથી પોતાની પ્રતિક્રિયા આપી. હા, પાટીલ બોલ્યા, સાહેબ, ઘટનાના દિવસે આપણે તેમની હવેલીએ ગયા ત્યારે મને તો ત્યાં કંઈ ઊંડીએ આંખે વળગે એવું લાગ્યું ન હતું. મારી પણ આંખો આ બધી ઘટનાઓની અનુભવી છે એટલે કહું છું, પરંતુ આપને કેમ એવું લાગી રહ્યું છે? ઈ શેખર બોલ્યા તેમની પારદર્શક આંખોને ઝીણી કરીને કોઈ વાતનો તાગ મેળવતા હોય તે રીતે, પાટીલ, આપણે એકવાર કિયરા બેનના કાકાનો દીકરો અર્ણવ સાથે વાત કરવી પડશે. હજી તો આપણે આ કિસ્સાની એક જ બાજુ જોઈ છે. પાટીલ બોલ્યા આજ્ઞાનું સમર્થન કરતી મુદ્રામાં, ભલે સાહેબ, કાલે સવારે જ સંદેશો મોકલી દઉં છું. ઈ શેખરે તેમનો ત્યાંથી જવાનો ઇશારો કર્યો અને ટેબલ ઉપર કાચના ગ્લાસને ગરમ કરી રહેલી ચાને ન્યાય આપીને પોતાની ખુરશી ઉપરથી ઊભા થયા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કહાની તો હવે શરૂ થાય છે. જીપ તૈયાર જ ઊભી હતી. આગળની સીટ ઉપર બેસતા પહેલાં રાત્રિમાં હાજર રહેલ પોલીસ કર્મીઓને જરૂરી સૂચના આપીને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. બીજા દિવસની સવારના બરાબર દસના ટકોરે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં સફેદ રંગની ચકચકિત મર્સિડીઝ ગાડી ઊભી રહી અને તેમાંથી અર્ણવ શર્મા ઉતર્યા. ત્યાં હાજર રહેલ પોલીસકર્મી સીધો જ તેમને ઇન્સ્પેક્ટર શેખરના ઓરડામાં દોરી ગયો. ઈ શેખરે તેમને પોતાની સમક્ષ રાખેલી ખુરશી ઉપર બેસવાનો નિર્દેશ કર્યો. ઈ શેખર બોલ્યા, આવો મિસ્ટર અર્ણવ, માફ કરશો, તમને તાત્કાલિક બોલાવવા પડ્યા છે, પરંતુ અમુક સવાલોના જવાબો તમે જ આપી શકશો એટલે તમને બોલાવ્યા છે. અર્ણવ બોલ્યો, ઇન્સ્પેક્ટર સાહેબ, જ્યાં સુધી મારી યાદશક્તિનો પ્રશ્ન છે ત્યાં સુધી મને યાદ છે કે કાકાનો કેસ તો આત્મહત્યાનો હતો, તો હવે આ પૂછપરછ કેમ?
અર્ણવે થોડો અણગમો વ્યક્ત કર્યો, પરંતુ તે ભૂલી ગયો હતો કે પોલીસ સ્ટેશનમાં ગમા કે અણગમાનો પ્રશ્ન ઉપસ્થિત નથી થતો જ્યારે પોલીસ કોઈ કેસ ઉપર કામ કરતી હોય છે. અર્ણવ થોડો ઉતાવળમાં હોય એમ લાગ્યું ઈ શેખરને, પરંતુ તેની ઉતાવળ કે અણગમાને નજરઅંદાજ કરીને લાગતો પ્રશ્ન કર્યો ઈ શેખરે, મિસ્ટર અર્ણવ, આપના અમને કુંદનલાલના ધંધાકીય સંબંધો કેવા હતા? મને જણાવવામાં આવ્યું છે કે ત્રણ ચાર દિવસ પહેલાં તમે તક્ષશિલા હવેલીએ ગયા હતા અને ત્યાં કોઈક બાબત ઉપર ગરમ ચર્ચા પણ થઈ હતી, તો એ શેને લગતી હતી? અર્ણવ બોલ્યો, આંખો થોડી વધુ પહોળી કરીને, ઇન્સ્પેક્ટર સાહેબ, ધંધા બાબતે એક જાણકારી આપવાની હતી અને અમુક તેને લગતી ચર્ચા કરવાની હતી, બસ એટલા માટે જ ગયો હતો. રહી વાત ગરમ ચર્ચાની, તો એમાં એવું છે કે સાહેબ, કે મોટો ધંધો લઈને બેઠા હોઈએ તો કોઈક વાર અવાજ ઊંચો નીચો પણ થાય, એમાં કોઈ નવાઈ નથી. આવું તો અનેક વાર થયું છે. બાકી એક કાકા તરીકે તેમનું હું પિતા તુલ્ય ગણતો હતો. ઈશોકર બોલ્યા, મિસ્ટર અર્ણવ, આપની વાત સમજી શકું છું, પરંતુ એવું છે ને કે આપનું કુટુંબ નામી કુટુંબ છે, એટલે નાની બાબત પણ મોટી જ થઈ જતી હોય છે અને અમે રહ્યા પોલીસવાળા, એટલે સ્વાભાવિક છે કે અમુક કિસ્સાઓમાં પૂછપરછ કરવી જ પડે. પણ ભવિષ્યમાં જો કોઈ બાબતની જાણકારી જોઈતી હશે તો થોડુંક અટકીને અને આંખોની ભ્રમરને સૂચક રીતે ઊંચી કરીને આપે ફરી પાછું તકલીફ લેવી પડશે. અત્યારે તો આટલું જ, આપ જઈ શકો છો. અને નમસ્કારની મુદ્રામાં હાથ જોડીને આભાર આપનો. અર્ણવ પણ ઉતાવળમાં જ હતો, એટલે આ ઔપચારિકતા પૂર્ણ કરીને સડસડાટ પોલીસ સ્ટેશનની બહાર નીકળી ગયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઇન્સ્પેક્ટર શેખર ફરી પાછો વિચારના વાવણમાં ગરકાવ થઈ ગયો. તેના ટેબલ ઉપર પેન ધીરે ધીરે ઠોકીને કોઈક તારણ ઉપર આવવાની કોશિશ કરી રહ્યો હતો અને ત્યાં જ ઈ શેખરે, અરે પાટીલ, જરા અંદર આવો જલ્દી. હવાલદાર પાટીલ ત્વરિત ગતિએ અંદર આવી ગયા અને આગલા નિર્દેશની રાહમાં પોતાની આંખો ઈ શેખર તરફ ટેકવી રાખી. ઈ શેખર બોલ્યા, પાટીલ, જે દિવસે આ ઘટના ઘટી તે દિવસે આપણે કુંદનલાલના શયનખંડમાંથી અમુક વસ્તુઓ લીધી છે, તે જરા લઈ આવો ને. હંસરાય પાટીલ તરફ સૂચક નજર કરીને હંસરાય પાટીલ બોલ્યા, સાહેબ, શું હું પૂછી શકું કે તે વસ્તુઓની અત્યારે કેમ જરૂર પડી? હવે શું ઉપયોગમાં આવશે એ ચીજ વસ્તુઓ? હંસરાય પાટીલ આશ્ચર્યચકિત આંખોથી શેખર સમક્ષ જોઈ રહ્યા. શેખર બોલ્યા થોડા ઊંચા અવાજ સાથે, પાટીલ, અત્યારે કોઈ સવાલ જવાબ નહીં. મેં જે માંગ્યું છે તે લઈને ઝટ આવો. પાટીલ પણ કોઈ વધુ દલીલ નહીં કરતા અંદરના ઓરડામાં જઈને તરત હાથમાં અમુક કોથળીઓ સાથે પરત આવી ગયા અને ઇન્સ્પેક્ટર શેખર સમક્ષ ટેબલ ઉપર મૂકી દીધી. ઇન્સ્પેક્ટર શેખર એક પછી એક કોથળી જોવા લાગ્યા અને ત્યાં ઉડીને આંખે વળગે એવી એક કોથળી ઉપર નજર પડી. તેમાં આશરે પંદર વીસ દાંત ખોતરણીઓ હતી. તેમણે તે બધી ખોતરણીઓ બહાર કાઢી અને બારીકાઈથી તેનું નિરીક્ષણ કરવા લાગ્યા. તેમણે જોયું કે પાંચ છ ખોતરણીઓ એવી હતી કે જેનો રંગ બીજી બધી કરતાં અલગ હતો.
ઈ શેખરે એક ખોતરણી હાથમાં લીધી અને થોડી વધુ નજીકથી તેનું નિરીક્ષણ કરવા લાગ્યા, પણ ત્યાં તો કોઈ તીવ્ર વાસ તેમને તે ખોતરણીમાંથી આવી. તેમણે તરત જ પાછી મૂકી દીધી. તેમણે બીજી ખોતરણી ઉપાડીને નાકની નજીક લીધી તો તેમાંથી પણ તેવી જ તીવ્ર વાસ આવી રહી હતી અને તેના પોલીસ દિમાગમાં એક ઝબકારો થયો. તેમણે તરત જ પાટીલને બૂમ પાડી, ઈ શેખર પાટીલ, જલ્દી અંદર આવો. અવાજ સાંભળીને હવાલદાર પાટીલ સહસા જ અંદર આવી ગયા. પાટીલ બોલ્યા, શું થયું સાહેબ, બધું બરાબર તો છે ને? એક આશંકાભરી દ્રષ્ટિથી એ શેખર સમક્ષ જોઈ રહ્યા. એ શેખર પોતાનું માથું હળવેથી ઊંચું કરીને દરવાજા તરફ જોતા, પાટીલ, બરાબર નથી લાગતું. કાલે સવારે એક કામ કરજો, આ દાંત ખોતરણીને ફોરેન્સિક લેબમાં મોકલાવી દેજો અને તાકીદ કરજો કે તેનો રિપોર્ટ તરત જ આપે. અને હા, આ વાત આ ઓરડાની બહાર ના જવી જોઈએ. બાકીની વાત કાલે. આટલું કહીને ઇન્સ્પેક્ટર શેખર સડસડાટ પોલીસ સ્ટેશનની બહાર નીકળીને જીપમાં બેસીને રવાના થઈ ગયા. આ બાજુ હવાલદાર પાટીલ કોઈક આશંકાભરી દ્રષ્ટિથી દરવાજા તરફ નજર માંડી જોઈ રહ્યા હતા. કોઈક તો નવાજૂની નક્કી છે. આજે ઇન્સ્પેક્ટર શેખરના ઓરડાનો પંખો પણ એક ગતિ પકડીને ફરી રહ્યો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. બીજા દિવસની સવાર અને પછી બપોર સુધીમાં તો ફોરેન્સિક લેબમાંથી રિપોર્ટ આવી ચૂક્યો હતો. રિપોર્ટ ઇન્સ્પેક્ટર શેખરના હાથમાં હતો. પંખાની હવાથી તે રિપોર્ટ ફરફરી રહ્યો હતો. ઇન્સ્પેક્ટર શેખરનો ચહેરો એકદમ તંગ મુદ્રામાં હતો. આંખો વિસ્ફારિત થઈ ચૂકી હતી. રિપોર્ટ દર્શાવી રહ્યો હતો કે જે ખોતરની પરીક્ષણ માટે મોકલી હતી તેના ઉપર ઉંદર મારવાની દવા લગાવેલી હતી. તેમણે પાટીલને બૂમ પાડીને અંદર બોલાવ્યા. ઈ શેખર બોલ્યા, પાટીલ, આપને તક્ષશિલા હવેલીએ જવું પડશે, અમુક જાણકારી લેવાની છે, ચાલો. હવાલદાર પાટીલ પણ આજ્ઞાની રાહ જોતા હતા. તરત જ જીપમાં બેસીને હવેલી તરફ રવાના થઈ ગયા. તક્ષશિલા હવેલીના બેઠક ખંડના એક સોફા ઉપર ઈ શેખર અને પાટીલ બેઠા હતા, જ્યારે તેમની સામેની બાજુના સોફા ઉપર કિયરા તેની બાળકી સાથે બેઠી હતી. કિયરા બોલી, ઇન્સ્પેક્ટર સાહેબ, કેમ આવું થયું? બધું ઠીક તો છે ને? થોડીક આશંકા સાથે ઇન્સ્પેક્ટર સાહેબ બોલ્યા, એકદમ તોડીને, કિયરાબેન, થોડી વધુ જાણકારી જોઈતી હતી એટલે આવવું પડ્યું. માફ કરશો, તમને તાકીદ નહોતી કરી, પણ વાત જ એવી હતી એટલે. મને એક વાત કહો કે સ્વ કુંદનલાલને કોઈ ટેવ ખરી કે જેની તમને જ જાણ હોય? કિયરા બોલી થોડો વિચાર કરીને, એવી તો કોઈ ટેવ પપ્પાને નહોતી, પણ હા, તેમને દાંત ખોતરવાની એક નજીવી કહેવાય એવી ટેવ હતી, બાકી તો એવું કશું નહોતું. પણ ઇન્સ્પેક્ટર સાહેબ, આ પ્રશ્નનો શું મતલબ છે?
અને હવે વારો હતો ઇન્સ્પેક્ટર શેખરનો. તેઓ પોતાની જગ્યા ઉપરથી ઊભા થયા અને ઈ Shekhar Patil, police station phone કરીને તરત જ મહિલા કોન્સ્ટેબલને તાકીદે બોલાવો. આપણે કિયરાબેનને આ કિસ્સાને લગતી વધુ પૂછપરછ અર્થે પોલીસ સ્ટેશન લઈ જવા પડશે. હવાલદાર પાટીલ તો આભાજ થઈ ગયા. શું થઈ રહ્યું હતું તેની તેમને કોઈ ગડ જ નહોતી બેસતી. તેમણે તરત જ ફોન કરીને મહિલા કોન્સ્ટેબલને તક્ષશિલા હવેલીએ બોલાવી લીધા. થોડી વારમાં પોલીસની વાન આવી અને કિયરાને વાનમાં બેસાડી દીધી. કિયરાએ થોડો પ્રતિકાર કરવાની કોશિશ કરી, પરંતુ નિરર્થક રહ્યું. આજુબાજુના બંગલાઓમાંથી પણ લોકો કુતૂહલવશ આ આખો તમાશો નિહાળી રહ્યા હતા. થોડી જ વારમાં આખો કાફલો વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન પહોંચી ગયો. ઇન્સ્પેક્ટર શેખરના ઓરડામાં કિયારા અને તેની સામે ઇન્સ્પેક્ટર બેઠા હતા. કિયારાની બાજુમાં એક મહિલા કોન્સ્ટેબલ પણ બેઠી હતી. એ શેખર બોલા, કિયારાબેન, જરા પણ વખત બગાડ્યા વગર સાચે સાચું કહી દો કે તમારા પપ્પાની હત્યા શું કામ કરી? ઇન્સ્પેક્ટર શેખરનો આ પ્રશ્ન એક હજાર મણના હથોડા જેવો હતો. તે હાજર હવાલદાર પાટીલ અને મહિલા કોન્સ્ટેબલ તો સમજી જ ના શક્યા કે ઇન્સ્પેક્ટર સાહેબ શું બોલી રહ્યા છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમના મોઢા અવાચકતાની હદ પાર કરી ગયા હતા. સર્વત્ર સુનકાર હતો. એક છત ઉપરનો પંખો તેની અવાચકતાની સાક્ષી પૂરતો હોય તેમ ખડ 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 અવાજ કરી રહ્યો હતો. કિયરા બોલી એકદમ ગભરાટ ભર્યા સ્વરે, ઇન્સ્પેક્ટર સાહેબ, આ આ આ આપ શું બોલી રહ્યા છો? હું હું તેમની દીકરી છું. શું કોઈ દીકરી એના બાપની હત્યા કરી શકે? તમે તમારો અને મારો બંનેનો વખત બગાડી રહ્યા છો, મને જવા દો. કિયરાએ ઊભા થવાની ચેષ્ટા કરી, પણ મહિલા કોન્સ્ટેબલે તેને બળજબરીથી બેસાડી દીધી. ઈ શેખર બોલા, કિયરાબેન, બેસવાનો ઇશારો કરતા, ઉતાવળ નહીં કરો, હજી તો ઘણું બાકી છે. સાંભળો આખો ઘટનાક્રમ હવે. કિયરાબેન, એક આપ જ સ્વ કુંદનલાલની આ નજીવી ટેવ વિશે જાણતા હતા. ઘટનાને દિવસે તમારા ઘરના નોકરને પણ રજા આપી દીધી હતી, એટલે કોઈને શંકા ના આવે. તેમની દાંત ખોતરણીની જોડીમાંથી અમુકને ઝેરમાં જબોળીને મૂકી દીધી. તમને ખબર હતી કે જમ્યા પછી કુંદનલાલ દાંત ખોતરતા હોય છે, અને થયું પણ એવું જ. કુંદનલાલે દાંત ખોતરવા માટે એક ખોતરણી કાઢીને પોતાના દાંતમાં ભરાવી અને તેના ઉપર લાગેલું ઝેર ધીરે ધીરે તેમના શરીરમાં પ્રસરવા લાગ્યું અને સવાર પડતા પડતા કુંદનલાલ. ઇન્સ્પેક્ટર શેખરે આપ તરફ આંગળીનો ઈશારો કરીને, સમજી ગયા? અને તેમની હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ કર્યો તમે. બોલો કિયરાબેન, કંઈ કહેવું છે તમારે? તમારી પાસે હવે તમારો ગુનો કબૂલવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. બોલો કિયરાબેન, બોલો, જલ્દી બોલો. વખત તમારી પાસે પણ નથી અને મારી પાસે પણ નથી. ઇન્સ્પેક્ટર શેખર હવે જોરથી તાડુક્યો, બોલો.
ત્રાડ પાડી ઉઠ્યો. ઇન્સ્પેક્ટર શેખર બોલ્યો, કિયારા જોરથી રડતા રડતા અને ટેબલ ઉપર હાથ પછાડીને, હા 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 હા, મેં જ હત્યા કરી છે મારા પપ્પાની. અરે પપ્પા શેના? એ નરાધમની. હા હા, એક નરાધમની. હવે ચમકવાનો વારો સૌનો હતો. તેમના પપ્પાને નરાધમ શું કામ કહે છે આ કિયારા? ઈશેખર બોલ્યા થોડા આશ્ચર્યના ભાવ સાથે, કિયારાબેન, આ તમે શું કહો છો? એ તો તમારા પિતા હતા, તમારે એમની હત્યા કરવાની શું જરૂર પડી? કિયારા બોલી ડુસકા સાથે, એ હકીકતમાં નરાધમ જ હતો. સમાજની દ્રષ્ટિએ તો મારો બાપ જરૂર હતો, પણ તેને બાપ કહેતા પણ મને શરમ આવે છે. તે નરાધમે મને કોઈ દિવસ તેને દીકરી ગણી જ ન હતી. મેં તમને અસત્ય જ કહ્યું હતું કે મારા પતિનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું, પરંતુ હકીકત તો એ છે કે હું અપરિણિત છું. ઈશેખર બોલ્યા થોડા ત્રસ્ત ભાવ સાથે, શું કહ્યું તમે? તમે અપરિણિત છો? તો તો પછી પેલી બાળકી જેને તમે તમારી દીકરી કહો છો તે કોણ છે? કિયારા બોલી પોતાની આંખો લૂછતા લૂછતા, સાહેબ, તે મારી જ દીકરી છે, પરંતુ તેમાં બીજા કોઈનો નહીં પણ એ નરાધમનો જ હાથ છે. જોર જોરથી રડીને, મારી દીકરીમાં પેલા નરાધમનું જ લોહી છે. મારી માના ગુજરી ગયા પછી મારા જ બાપે મારી ઉપર તેની ગંદી નજર ઠેરવી હતી. મારું અતિશય જાતીય શોષણ થયું હતું, જેના ફળ સ્વરૂપે મારી દીકરીનો જન્મ થયો હતો. દુનિયાની નજરમાં ને નરાધમ એક ઉમદા વ્યક્તિ હતો, પરંતુ હકીકત તેનાથી ઘણી વેગળી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઇન્સ્પેક્ટર સાહેબ, મને કોઈ જ અફસોસ નથી કે મેં મારા કહેવાતા બાપની હત્યા કરી છે. મને સજા ભોગવવાનો કોઈ જ અફસોસ નથી. મારે ન્યાય પણ નથી જોઈતો. મેં તો મારી અંદર વહી રહેલા તે નરાધમના લોહીરૂપી ઝેરનું ઋણ ચૂકવી દીધું છે. મારી ધરપકડ કરી શકો છો. પોલીસ સ્ટેશનની અંદરના ઓરડાનું વાતાવરણ અકલ્પ્ય રીતે ભારખમ થઈ ગયું હતું. સૌ કોઈના મોઢા ઉપર એક અજબ પ્રકારનો વિષાદ છવાયેલો હતો. ખબર નહોતી પડતી કે એક ગુનેગારને પકડવાની ખુશી હતી કે એક નરાધમના હાથે પીંખાયેલી તેની સગી દીકરીને સજા આપવાનું દુઃખ હતું. ઓરડાનો પંખો તેની સાક્ષી પૂરી રહ્યો હતો. દોસ્તો, કોઈ દીકરીને એવો બાપ મત મળજો. કહાની સારી લાગી હોય તો દોસ્તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તો તમારે લખવું જ પડશે. લખો જલ્દી.